જય માતાજી મિત્રો, આજે આપણે ઉજ્જૈનની મેલડી માની વાત આગળ વધારીશું. બપોર ચડ્યા અને અજુડીનો દીકરો જાગ્યો નહીં, એટલે અજુડી કલારાણી તેને ખાટલામાં જોયું તો દીકરો મૃતક પામ્યો હતો. અજુડીને પેલી ડોશીની વાત યાદ આવી. એટલામાં અજુડી કલારાણી દારૂના બે ગ્લાસ ભરીને ગામના સીમાડે આવી. ગામના સીમાડે એ ડોશીમાં બેઠા હતા. અજુડીને સમજતા વાર ના લાગી, એટલે અજુડી આ ડોશીના પગમાં પડી ગઈ અને બોલી કે ડોશીમાં, મારો દીકરો જીવતો કરો. મેલડીમાએ દારૂનો પ્યાલો લઈ દીકરાને જીવતો કર્યો અને કહ્યું કે હું પીરસિયા પ્રભાતની મેલડી છું. અજુડી, જ્યારે હું તને યાદ કરું ત્યારે તારા બાર ભઠ્ઠીનો દારૂની આહુતિ મને આપવી પડશે. એમ કહી ડોશી ત્યાંથી નીકળી ગઈ. વળતા આવતા આવતા ઘોડાસર ભમ્મર તળાવની બાજુમાં કૂવાની પાસેથી એક ડોશી નીકળી. એટલે ડોશીએ જોયું એક ડોસો, ડોશી અને તેનો છોકરો કાળા પાણીથી રડતા હતા. આ ત્રણેયને રડતા જોઈ મેલડીમાં બોલ્યા કે તમે કેમ રડો છો? એટલે આ ત્રણેય કહ્યું, કાલ સવારે અમારા ઘરનો વારો છે. કાલે ઉજ્જૈનના નુરિયાને અમારે સો મણ ઠોઠા, એક દારૂની બોટલ, અમારા ઘરના એકના એક દીકરાનો ભોગ આપવાનો છે. એટલે ડોશી બોલ્યા, તમારા દીકરાની સાથે હું પણ જઈશ. એટલે આ ત્રણેય એકી સાથે બોલ્યા કે તમે કોણ છો? એટલે ડોશીમાં બોલ્યા, હું ઉગતા પોરની મેલડી છું. જો આ નુરિયા જોધાને વેધા પાડ્યા વગર ના રહું તો હું મારું પીરિયા પ્રભાતની મેલડી ના કહેવાઉં. સવાર થઈ અને સો મણ ઠોઠા, એક દારૂની બોતલ અને આ દીકરો ગાડામાં બેઠા. સાથે આ મેલડી ડોશીનો અવતાર લઈને ગાડામાં બેઠી હતી. ગાડું ઉજ્જૈનના માર્ગે આવ્યું અને ધીરે ધીરે ચાલવા લાગ્યું. ત્યાં ઉજ્જૈન આવ્યું એટલે મેલડીમાં બોલ્યા, દીકરા તું અહીં ઉતરી જા, હું નુરિયા પાસે આ સોમણ ઠોઠા અને દારૂની બોતલ લઈ જાઉં છું. આ નુરિયો મેલી વિદ્યાનો બાદશાહ હતો. ઉજ્જૈન ઉપરથી નીકળતા દેવ દેવતાઓને નુરિયો મેલી વિદ્યાથી પરીક્ષા લેતો અને તેમને હેરાન અને તેમને હેરાન કરતો. આ નુરિયાના ત્રાસથી લોકો તો પણ ઠીક, દેવ દેવતાઓ પણ ત્રાસી ગયા હતા. અને આ નુરિયા પાસે પહોંચવા માટે ચાર ચોકીઓ હતી.
તેમાં નંબર એક લાલવાદી અને ફૂલવાદીની ચોકી, નંબર બે ખીમલા ભૂતની ચોકી, નંબર ત્રણ ગલકા ડોશીની ચોકી અને ચાર નંબર જાજુડી ઝૂંપડીની ચોકી હતી. આ ચાર ચોકી પાર કર્યા પછી જ નુરિયા સુધી પહોંચી શકાય. નુરિયાની પહેલી ચોકી આવી એટલે લાલવાદી અને ફૂલવાદીની ચોકી આવી. આ બંને વાદીઓ ડોશીને રોકી અને પૂછ્યું, ડોશી તારે ક્યાં જવું છે? એટલે ડોશી બોલ્યા કે મારે નુરિયાને મળવા જવું છે. એટલે વાદી બોલ્યા, એમ તમે નુરિયા પાસે ન જવા દેવાય. એટલે મેલડીમાં બોલ્યા, તમે ચોકી મૂકો અને હું વટાવી જાઉં તો તો પછી મને જવા દેશો ને? એટલે લાલવાદી અને ફૂલવાદી બોલ્યા કે અમારી પાસે તોતેર મણનો લોખંડનો ધોકો છે, આ ધોકો હટાવીને તમે નુરિયા પાસે જઈ શકો છો. આ વાદીએ તોતેર મણનો ધોકો રસ્તા પર મૂક્યો એટલે ડોશીમાએ ડાબા પગથી જ એ તોતેર મણના ધોકાને ખસેડી દીધો અને આ બંને વાદીઓ પાસે મેલડીએ ખખડી જેલી લાકડી પકડાવી દીધી. તેથી આ વાદીઓ લાકડીનો ભાર ખમી શક્યા નહીં અને એ મેલડીની લાકડી સાથે ચોંટી ગયા. એમ કરતા તે આગળ નીકળ્યા. આગળ નીકળી બીજી ચોકી આવી. બીજી ચોકી એટલે ખીમલા ભૂત એટલે કે ભૂતિયા વડની ચોકી આવી. ખીમલા ભૂતે આ ડોશીને રોક્યા અને પૂછ્યું, ડોશી ક્યાં ચાલ્યા જાઓ છો અને લાલવાદી ફૂલવાદી ક્યાં મારી ગયા છે કે તમને અંદર આવવા દીધા? એટલે મેલડી બોલ્યા, હું નડે હું નુરિયાને મળવા જાઉં છું, મને જવા દો. એટલે ખીમલો ભૂત બોલ્યો કે ડોશી અહીંથી પાછી જતી રહે, તને નુરિયા પાસે નહીં જવા દઉં. મેલડીમાં બોલ્યા, ખીમલા તું ભલે મને નુરિયા પાસે ન જવા દે, પણ તારા માટે હું પાલનપુરથી ગાજો લાવી છું, લે આ ચલમ, એની બે ફૂંક માર. ખીમલે વિચાર્યું કે આ ચલમ શું છે અને ખીમલે ચલમની બે ફૂંક મારી કે ખીમલો છ મહિના સુધી મેલડીના છ મહિના સુધી જ્ઞાનમાં મેલડીએ ઉતારી દીધો અને એ ડોશીએ ત્યાંથી નીકળી અને ત્રીજી ચોકી પાસે આવી ગઈ. ત્રીજી ચોકી ગલકા ડોશીની ચોકી આવી હતી. ગલકા ડોશીએ મેલડીને રોકી અને પૂછ્યું, તમે ક્યાં આવો છો અને તમારે ક્યાં ક્યાં જવું છે?
એટલે ડોશી બોલ્યા કે હું ગુજરાતથી આવું છું અને મારે નુરિયાને મળવું છે. એટલે ગલકા ડોશી બોલ્યા કે બોન, હું નુરિયાને પૂછી લઉં પછી તમે પછી તમને નુરિયા પાસે જવા દઉં. નુરિયાને પછી પૂછી લેજો, પણ પહેલાં હું તમારા માટે ગુજરાતથી ચીકણી લાવી છું. એટલે ગલકા ડોશીને મેલડીને ચીકણી મોઢામાં મૂકી કે તરત જ ડોશી ત્રણ વર્ષની ઢીંગલી બનાવી દીધી. અને ગલકા ડોશી અહીં બેસો, તમને હું વળતા છોડાવીશ એમ કહી મેલડી નુરિયાની ચોથી ચોકી પાસે આવી ગઈ. આ ચોથી ચોકી નુરિયાની માં જાચુંડી ઝૂંપડીની ચોકી હતી. મેલડીએ ચોથી ચોકીએ રોકી એટલે મેલડીએ જાચુંડીની વાતે વાળીને કીધું, જાચુંડી, ભલે તું નવસો સાધુની નાથ સાથે ગુજરાતભરમાં ફરી હોય, પણ મહીસાગરનો માવો નહીં ખાધો હોય. જો જાચુંડી, હું તારા માટે માવો લાવ માવો લાવી છું. જાચુંડીએ માવો ખાધો કે મેલડીએ જાચુંડીને સ્વર્ગના માર્ગે મોકલી દીધી અને ચોથી ચોકી પણ પાર કરી. અને પછી નુરિયાને તેમણે લલકાર્યો. મેલડીએ વિચાર્યું કે જો હું નુરિયાને એમને મારી નાખું તો મને ઓળખશે કોણ? એટલે મેલડી બોલી, નુરિયા, તારી જેટલી મેલી વિદ્યા હોય એટલી મારી ઉપર અજમાવ. તારી બધી જ મેલી વિદ્યાનો જવાબ હું તને ઉગતા પોરની મેલડી આપવા કહું છું. અને ઉજ્જૈનના પાદરમાં નુરિયાની અને મેલડી વચ્ચે મેલી વિદ્યાની રમત શરૂ થઈ. આ મેલડી અને નુરિયાની રમત જોવા માટે સ્વર્ગમાંથી દેવી દેવતાઓ પણ ઉમટી પડ્યા. નુરિયા અને મેલડી વચ્ચે ઉજ્જૈનના પાદરમાં મેલી વિદ્યાની રમત ચાલુ થઈ એટલે રમતમાં મેલડીએ પહેલો દાવ નુરિયાને આપ્યો. એટલે નુરિયાએ ક્રામણ ક્રિયા કરીને એક પાંચ પાંચસો મણનો લોખંડનો અણીવાળો ચાબુક બનાવ્યો અને કીધું, ડોશી, હું તને આ બે કોરડા મારું, જો તું બચી જાય તો બીજી રમત ચાલુ કરીએ. એટલે નુરીએ ડોશીને બે કોરડા માર્યા, પણ જાણે ડોશીને કંઈ અસર જ ના હોય એવી રીતે ખડખડાટ હસવા માંડી. અને મેલડીએ બોલી, નુરિયા, હવે મારો વારો. એક નાની એવી ખખડેલી લાકડી નુરિયાના બરડામાં મારી અને નુરિયા નુરિયાના મોઢામાંથી ચીસો નીકળી ગઈ. એટલે નુરિયો ઓળખી ગયો કે આ કોઈ સામાન્ય ડોશી નથી. પછી નુરિયો બોલ્યો, ડોશી, મારી બીજી રમત રમો. અને નુરિયો મેલી વિદ્યાથી એક લોખંડનો ગોળો બનાવ્યો. આ ગોળાની નીચે અગ્નિ પ્રગટાવી અને ડોશીને કહ્યું, ડોશી, તું આ ગોળાની અંદર સાડા ત્રણ દિવસ સુધી રહી બતાવ. એટલે મેલડીએ નુરિયાની બનાવેલા ગોળામાં ઉતરી ગઈ.
સાડા ત્રણ દિવસ પછી નુરિયાએ એમ થયું કે આ ડોશી મરી ગઈ હશે, પણ નુરિયાને જેવો ગોળો ખોલ્યો કે તરત ડોશીમાં બોલ્યા, નુરિયા, તારી ત્રીજી રમત પણ અજમાવ, મારે ડોશી તારી ત્રીજી રમત પણ જોવી છે. એટલે નુરિયાને નક્કી થયું, આ કોઈ દેવી છે, મને માર્યા વગર તો નહીં જ મૂકે. એટલે નુરિયાએ ત્રીજી રમત અજમાવી અને એક મરી ગયેલી ગાય લઈ આવ્યો અને ડોશીને કહ્યું, ડોશી, આ ગાયના પેટના પિંજરામાં એક દિવસ રહીને બતાવ. નુરિયાને એમ કે આ કોઈ દેવી દેવતા હશે તો મરેલી ગાયના પેટમાં નહીં ઉતરે. પણ મેલડીએ અજુડી કલારને યાદ કરી અને અજુડી કલારની મેલડીએ દારૂની આહુતિ આપી. મેલડી દારૂ પીને મરી ગયેલા ગાયના પેટમાં ઉતરી. એક દિવસ પછી મેલડી ગાયના પેટમાંથી નીકળી અને બોલી, દીકરા નુરિયા, તારી બધી મેલે મેલી વિદ્યા ડોશી ઉપર ચલાવ. નુરિયો બોલ્યો, હવે મારી પાસે કોઈ મેલી વિદ્યા નથી. અને નુરિયો ડોશીની નજીક આવ્યો અને ડોશીની છેતરીને ઘા મારવા ગયો ત્યારે મેલડીએ તેને પસાડ્યો અને તેની છાતી ઉપર લાત મારી. જેવી લાત મારી તે નુરિયો પાતાળમાં ધકેલી દીધો અને નુરિયાને મારી નાખ્યો. આ પછી મેલડી ઉજ્જૈનના કાંકરે બેઠી અને ત્યાંથી મેલડી ઉજ્જૈનના ચંડાની મેલડી કહેવાણી. જય મેલડીમાં.